નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં રેશનકાર્ડ ધારકો માટે ડિસેમ્બર મહિનામાં જે મળવાપાત્ર જથ્થો છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. જો મિત્રો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો હવે વિડીયોને શરૂ કરીએ. અંત્યોદય કાર્ડ અને અગ્રતા ધરાવતા રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો આ પ્રમાણે છે. સૌપ્રથમ જોઈએ ઘઉં, તો તે અંત્યોદય જે કાર્ડ ધરાવે છે તેઓને મળવાપાત્ર જથ્થો જોઈએ તો વીસ કિલો કાર્ડ દીઠ મળશે, જે વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ ચોખા, તો અંત્યોદય કાર્ડ ધારક માટે પંદર કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે, તેને પણ વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ અગ્રતા ધરાવતા કુટુંબો વિશે, તો તેઓને ઘઉં ત્રણ કિલો વ્યક્તિ દીઠ વિનામૂલ્યે આપવામાં આવશે. પછી જોઈએ ચોખા, તો તેઓને બે કિલો વ્યક્તિ દીઠ ચોખા આપવામાં આવશે, તે પણ વિનામૂલ્યે આપવામાં આવશે. હવે વાત કરીએ અન્ય વસ્તુઓની, તો તેમાં ખાંડ, જે અંત્યોદય કાર્ડ ધરાવે છે તેઓને વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ અને ઓછામાં ઓછી એક કિલો કાર્ડ દીઠ ખાંડ આપવામાં આવશે, તેનો ભાવ પંદર રૂપિયા કિલો રહેશે. ત્યારબાદ ખાંડ કે જે બીપીએલ કાર્ડ ધરાવે છે તેમને વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ આપવામાં આવશે અને બાવીસ રૂપિયે કિલો. ત્યારબાદ જોઈએ ચણા, તો અગ્રતા ધરાવતા કુટુંબો જેમ કે એપીએલ, બીપીએલ અને એએવાય તેઓને એક કિલો કાર્ડ દીઠ ચણા આપવામાં આવશે અને તેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો રહેશે. ત્યારબાદ જોઈએ તુવેર દાળ, તો અગ્રતા ધરાવતા કુટુંબો તેઓને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને તેનો ભાવ પચાસ રૂપિયા કિલો રહેશે. ત્યારબાદ મીઠું, અગ્રતા ધરાવતા કુટુંબો માટે એક કિલો અને એ કાર્ડ દીઠ આપવામાં આવશે, તેનો ભાવ એક રૂપિયા રહેશે. મિત્રો, સરકાર દ્વારા ચણા અને તુવેર દાળની ફાળવણી પચાસ ટકા થઈ હોવાથી વહેલા તે પહેલાંના ધોરણે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ ઈ કેવાયસી. સરકાર દ્વારા રેશનકાર્ડ ધારક પોતાના ગામમાં જ ફ્રીમાં ઈ કેવાયસી કરી શકે એટલા માટે ગામમાં વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર એટલે કે વીસીએને આ કામગીરી સોંપવામાં આવી છે અને વીસીઈ દ્વારા ઈ કેવાયસી પ્રક્રિયા છે એ બિલકુલ ફ્રીમાં કરી આપવામાં આવે છે. આધાર કાર્ડમાં નંબર લિંક ન હોય તો પણ તમે ફિંગર વડે પણ ઈ કેવાયસી કરાવી શકો છો. જો તમારી પાસે મોબાઈલ હોય તો જાતે જ my ration app વડે ઈ કેવાયસી કરી શકો છો. મિત્રો, ઈ કેવાયસી નહીં હોય તેવા રેશનકાર્ડ ધારકોને ડિસેમ્બર મહિનામાં અનાજ આપવામાં આવશે, પરંતુ ઈ કેવાયસી માટે એકત્રીસ ડિસેમ્બર છેલ્લી તારીખ હોય એ પહેલાં ઈ કેવાયસી કરાવી લેવું, બાકી આવતા મહિનાથી તમારું અનાજ બંધ થઈ શકે છે. આ હતા રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જે વસ્તુઓ છે તેના વિશેના ન્યૂઝ. તો બસ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.